બનાસકાંઠાના સરહદી વિસ્તારના થરાદ તાલુકાના વડગામડા ગામે કોરોનાના નિયમોને નેવે મૂકીને યોજવામાં આવેલી લોક ડાયરા બદલ આયોજક સહિત બાર સામે નોંધાઈ ફરિયાદ. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વડગામડા ગામે ગઈકાલે રાત્રે આયોજક દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોક ડાયરામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને સોશિયલ ડિસ્ટન્સના લીરે લીરા ઉડતા નજરે પડ્યા હતા. જ્યારે ગામની અંદર જાણે કોરોનાની કોઈ ડર ન હોય તેઓ લોક ડાયરાની મજા માણી રહ્યા હતા. આ મામલે જ્યારે આટલો મોટો કાર્યક્રમ હોવા છતાં બેદરકારી દાખવવા બદલ એક પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ સહિત ત્રણ જણાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને જિલ્લા વિકાસ અધિકારીએ ગામના તલાટી અને સરપંચને પણ ખુલાસો કરવા માટેની નોટિસ પણ ફટકારી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરુણકુમાર દુગ્ગલાએ જણાવ્યું હતું કે સરકારી ગાઈડલાઈનનો ભંગ કરીને સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાવનાર આયોજક સહિત તમામ કલાકારો સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. આ કાર્યક્રમના આયોજક ધનજી પટેલ અને કલાકારો તેમજ મંડપ અને સાઉન્ડ લગાવનાર સહિત કુલ બાર લોકોને સામે ફરિયાદ નોંધી છે. જ્યારે ફરજમાં બેદરકારી દાખવતા બદલ સ્થાનિક પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ સહિત ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ પણ કર્યા છે. આ કાર્યક્રમમાં આયોજક થરાદ એસીપી પૂજા યાદવ, બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલ સહિત ધારાસભ્ય અને આગેવાનોને પણ મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કર્યા હતા. જો કે તેમાંથી કોઈ જ નેતા કે અધિકારી કાર્યક્રમમાં હાજર ન હતા. એવામાં મુખ્ય મહેમાન તરીકે પત્રિકામાં ન છપાવવા બદલ એસીપી પૂજા યાદવે પણ આ મામલે કડક કાર્યવાહી કરવાની વાત કરી હતી. નોંધનીય છે કે લોક ડાયરાના આ વિડીયો બહાર આવ્યા બાદ પોલીસ ગંભીર બેદરકારી દાખવનાર સામે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ લોકો માસ્ક વગર જોવા મળ્યા છે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં તજવીજ શરૂ કરી છે.
અ, થરાદમાં ગઈકાલે રાત્રે વડ ગામડા ગામમાં એક સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, અ, જેના વિડીયોઝ જે છે એ અત્યારે ખૂબ જ વાયરલ થાય છે. એમાં દેખાય છે કે એક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે કોરોનાની મહામારી જે ચાલે છે એમાં એવા કોઈ પણ પ્રોગ્રામ એટલે એનું આયોજન નહીં કરી શકાય, એટલે એ અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Disaster Management Act, Epidemic Act અને આઈપીસીની યોગ્ય કલમો લગાડીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એમાં એક આરોપીની ઓલરેડી ધરપકડ કરવામાં આવી છે, જે મુખ્ય આયોજક છે.
રિપોર્ટર જીગર માળી, બનાસકાંઠા.